વલસાડના વાપીમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. આ સાથે જ એસઓજી પોલીસે ચણોદ ગામમાંથી દસ કિલો આઠસો ગ્રામ ગાંજાનો જથ્થો પણ મેળવી લીધો છે. ગાંજાના જથ્થા સાથે આઠ આરોપી પણ ઝડપી લેવામાં આવ્યા છે. તો મૂળ યુપીની મંગલા શ્રીવાસ્તવ નામની મહિલાના ઘરમાંથી ગાંજો મળી આવ્યો હતો. મંગલા શ્રીવાસ્તવ ગાંજાનો ધંધો ચલાવતી હતી, જેમાં ગાંજો અને રોકડ રકમ સહિત એક પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આ મંગળાબેનની સાથે સાથે અન્ય જે સમગ્ર તાલુકા વિસ્તારમાં જે પેડલરો એમના વતીથી જે નાની નાની પડીકીમાં વેચાણ કરે છે એને પણ પકડી પાડવા માટે થઈને છેલ્લા અડતાલીસ કલાકથી એસઓજીની અલગ અલગ ટીમો આ વિસ્તારમાં ખાનગી રીતે એમના ઘરની આસપાસ ગોઠવાઈ ગઈ હતી અને ચોક્કસ હકીકતના આધારે રેડ કરતા આ મંગળાબેન અને એની સાથે સાથે એના સાત જેટલા પેડલરો, જેમાં બે માઇનોર છોકરાઓ છે અને પાંચ એડલ્ટ છે, એમ કુલ આઠ વ્યક્તિઓને દસ કિલો ગાંજાના જથ્થા સાથે પકડી પાડવામાં એક મોટી સફળતા વલસાડ એસઓજીને મળેલી છે.